નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય આસપાસ, પ્રકરણ કામનો મહિનો. બાળકો, આપણે બધાએ જ ગુજરાતીમાં તો કે પત્ર લેખન કઈ રીતે કરવું એના વિશેની સમજૂતી પ્રાપ્ત કરેલી છે અને પત્ર લખતી વખતે શું શું ધ્યાનમાં રાખવું એ પણ આપણે સમજાવેલું છે. તો બાળકો, અહીં આસમા આસપાસમાં પણ આપણને પ્રકરણ સોળની અંદર સરસ મજાનો એક પત્ર દ્વારા પક્ષીઓ વિશે સમજૂતી આપવામાં આવેલી છે. તો અહીં આપણે જોઈએ તો બાલ મંદિર, ભાવનગર, તેર એપ્રિલ ઓગણીસો છત્રીસ, જે અહીં સરનામું આપવામાં આવેલું છે અને વહાલા બાળકો જે અહીં સંબોધન કરવામાં આવેલું છે. બાળકો, આ પત્ર છે એ ગીજુભાઈ બધેકાએ લખેલો છે અને પત્ર દ્વારા સરસ મજા સરસ મજાના પક્ષી જગત વિશેની માહિતી આપણને આપવામાં આવેલી છે. તો ચાલો આપણે તેની સમજૂતી પ્રાપ્ત કરીએ. વહાલા બાળકો, બપોરના ત્રણ વાગ્યા છે. આકાશમાં વાદળો નથી, સૂર્ય તપી રહ્યો છે. શું કહે છે? તો કે ખરેખર બપોરના ત્રણ વાગ્યા છે અને આકાશમાં એક પણ વાદળું દેખાતું નથી અને સૂર્ય તપી રહ્યો છે, એટલે કે સૂર્ય પોતાની ગરમી, તો કે બધી બાજુ સૂર્ય તપી રહ્યો હોવાને લીધે આજુબાજુ બધી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ચકલીઓ, કબૂતરો અને ફૂલચકલીઓએ જોડીઓમાં તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. શું કહે છે? ચકલીઓ, કબૂતરો અને જે ફૂલ ચકલીઓ છે એને જોડીઓમાં તો કે પોતાના બચ્ચા, પોતાના ઈંડા માટે તો કે માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. અત્યારે ઘણા પક્ષીઓએ તેમના માળા બનાવી લીધા છે. આ સિવાયના ઘણા બધા જે પક્ષીઓ છે એને પોતાના બચ્ચા માટે તો કે માળા બનાવી પણ નાખ્યા છે. થોડા માળામાં તો ઈંડા સેવવાનું કામ ચાલે છે. જો થોડા અમથા જે માળાઓ છે એમાં પક્ષીઓ છે એ પોતાના ઈંડાને સેવવાનું કામ પણ શરૂ કરી દીધું છે, એટલે કે કામ ચાલુ છે. પક્ષીઓએ તેમના બચ્ચાઓને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુઓ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. શું કહે છે કે પક્ષીઓ છે એ તેમના જે બચ્ચાઓ છે એને અલગ અલગ પ્રકારના જીવજંતુ છે અને અન્ય ઘણી બધી વસ્તુઓ છે એ ખવડાવવાનું પણ ચાલુ કરી દીધું છે. બાળકો, અહીં સરસ મજાના કબૂતરનું ચિત્ર આપવામાં આવેલું છે.
અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે. માળામાં હજી એક ઈંડું છે, પરંતુ તે સેવવામાં આવ્યું નથી. શું કહે છે કે અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે, માળામાં હજી એક ઈંડું છે, પણ એને સેવવામાં આવ્યું નથી. બાળકો, આપણને આના આધારે પ્રશ્ન પૂછાઈ શકે કે પક્ષીઓ કઈ ઋતુમાં ઈંડા મૂકે છે? તો આપણે કહી શકીએ કે પક્ષીઓ છે એ ઉનાળાની શરૂઆતમાં તો કે ઈંડા મૂકે છે. આગળ જોઈએ તો ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે. આ પથ્થરો વચ્ચેની જગ્યામાં એક દેવચકલીએ ઈંડા મૂક્યા છે. શું કહે છે કે ગોપાલભાઈના ઘરના રસ્તા ઉપર રોડની બાજુમાં ઘણા બધા તો કે પથ્થરો પણ છે, એટલે કે ગોપાલભાઈનું જ્યાં ઘર આવેલું છે એની તો કે રોડની બાજુમાં ઘણા બધા પથ્થરો પડેલા છે. આ પથ્થરો વચ્ચેની જે જગ્યા છે એમાં એક દવ દેવચકલીએ ઈંડા મૂક્યા છે. જો આ ઘણા બધા પથ્થરો પડ્યા છે ને તેમાં તો કે દેવચકલી છે એને પોતાના ઈંડા મૂક્યા છે. બચુભાઈએ મને બતાવ્યા. શું કહે છે કે બચુભાઈ છે મને તે બતાવ્યા કે ખરેખર આ જે પથ્થરો છે એની વચ્ચે એક દેવચકલીએ ઈંડા મૂક્યા છે. તેની ટોચ ઉપર નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. જો આ જે માળો બનાવેલો હતો તે ખરસ સરસ મજાનો હતો. જો શું કહ્યું છે કે મેં દૂર મેં દૂરબીન વડે તે જોયા. જો ખરેખર બચુભાઈએ જે મને માળો બતાવ્યો હતો તેમાં મેં દૂરબીનથી તે જોયું. મેં જોયું તો માળો શેનો બનેલો હતો? તો કે ઘાસનો બનેલો હતો અને તેની જે ટોચ ઉપર છે એ નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. જો આ માળો શેનાથી બનેલો હતો એ આપણને કહ્યું છે કે ગોપાલભાઈના ઘરના રોડની બાજુમાં જે પથ્થરો છે એની વચ્ચે જે જગ્યા છે એમાં દેવચકલી ઈંડા મૂક્યા છે અને તે બચુભાઈએ બતાવ્યા એટલે દૂરબીનથી જોયું તો એ ઘાસનો માળો હતો અને એની ટોચ ઉપર નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. આ રીતે દેવચકલીએ તેનો માળો બનાવ્યો છે. તેના બચ્ચાઓ માટે કેવું નરમ અને હુંફાળું ઘર. જો જે દેવચકલી છે એના બચ્ચા માટે કેવું સરસ મજાનું નરમ નરમ અને હુંફાળું ઘર બનાવે છે. બાળકો, આપણે પણ જ્યારે નાના હોઈએ ત્યારે આપણા માતા પિતા છે એ આપણને ગરમી ન લાગે, ઠંડી ન લાગે કે વરસાદ ન પડે એનું ખાસ ધ્યાન રાખે છે. જો ઠંડી હોય તો આપણને ગરમ કપડાં પહેરાવી દે, જેના લીધે આપણને ઠંડી લાગે નહીં. એમ આજે દેવચકલી છે એ પણ પોતાના બચ્ચા માટે તો કે પોતાનો માળો છે એકદમ નરમ અને હુંફાળો બનાવે છે. દેવચકલી કાગડા જેવી નથી. કાગડાનો માળો તો બધા પ્રકારની વસ્તુઓથી બનેલો હોય છે. શું કહે છે કે દેવચકલી કાગડા જેવી નથી. શા માટે? કારણ કે કાગડાનો માળો છે એ બધા પ્રકારની વસ્તુઓથી બનેલો જ હોય છે. તાર અને લાકડાનો પણ. જો તો કે કાગડાના માળામાં તમને તાર અને લાકડાનો ભૂક્કો એટલે કે લાકડાના ટુકડા પણ જોવા મળે છે. મેં દેવચકલીના માળામાં બચ્ચું પણ જોયું. શું કહે છે કે મેં દેવચકલીના માળામાં તો કે એક બચ્ચું પણ જોયું. તે તેની ચાંચ પહોળી રાખીને બેઠું હતું. જો આ જે બચ્ચું છે એ શું તો કે પોતાની ચાંચી પહોળી કરીને બેઠું હતું. તેનું મોં અંદરથી લાલ હતું. જો દેવચકલીનું જે બચ્ચું છે એની મોં છે, મોઢું છે તે અંદરથી લાલ હતું. એટલી વારમાં દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવી અને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈક મૂક્યું. શું કહે છે કે એટલી વારમાં જુઓ, જે ગીજુભાઈ છે એ દૂરબીનથી જોતા હતા ને, એને જોયું કે એ જે દેવચકલીનું બચ્ચું છે એનું મોં અંદરથી લાલ હતું. થોડીક જ વારમાં દેવચકલી ઉડતી ઉડતી ત્યાં આવે છે અને બચ્ચાનું જે ખુલ્લી ચાંચમાં કંઈક એને મૂક્યું. કદાચ થોડા નાના જીવજંતુઓ છે. શું કહે છે? કદાચ, પાક્કું નથી, પણ એમાં થોડા નાના જીવજંતુ હશે. ત્યાં સુધીમાં સાંજ પડવા આવી હતી. દેવચકલી તેના બચ્ચાઓ સાથે જ ગોઠવાઈ ગઈ હતી. જો એમને તો કે નાના જીવજંતુઓ એના તો કે ચાંચમાં મૂક્યા ત્યાં સુધીમાં તો સાંજ પડવા આવી હતી. એટલે દેવચકલી છે એ પોતાના બચ્ચાની સાથે જ ત્યાં ગોઠવાઈ જાય છે. આગળ જોઈએ તો બાળકો, તમે જાણો છો કે કોયલ ખૂબ જ મધુર ગાય છે. બાળકો, આપણે બધાએ જ કોયલને ગાતા સાંભળી હશે. આપણને કોયલનો ગાવાનો અવાજ ગમે છે, જ્યારે કાગડાનો અવાજ ગમતો નથી. તમે જાણો છો કે કોયલ પોતાનો માળો બનાવતી નથી, તે તેના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. શું કહે છે? ખરેખર તમે જાણો છો કે કોયલ ક્યારેય પોતાનો માળો બનાવતી નથી, કારણ કે તે તેના ઈંડા છે એ કાગડાના માળામાં મૂકે છે. કાગડા પોતાના ઈંડા સાથે તેના ઈંડાને પણ સેવે છે. જો કાગડો પોતાના ઈંડા તો સેવે જ છે, સાથે સાથે તે તો કે કોયલના ઈંડા પણ સેવે છે. બાળકો, આના આધારે આપણને એવો પ્રશ્ન પૂછાઈ શકે કે દેવચકલીના માળાનું વર્ણન કરો. બાળકો, આપણે ઉપર સમજ્યા તો એ જવાબ તમારે જાતે લખવાનો છે કે દેવચકલીનો માળો કેવો હોય છે. આપણે વારંવાર તેની સમજૂતી પ્રાપ્ત કરી છે. બીજો એવો પ્રશ્ન પૂછાઈ શકે, કયું પક્ષી પોતાના ઈંડા જાતે સેવતું નથી? આપણે હમણાં જ સમજ્યા કે કોયલ છે એ પોતાના ઈંડા જાતે સેવતું નથી. નજીકમાં એક નાનું વૃક્ષ છે, તેની ડાળી પર માળો લટકે છે. શું કહે છે કે આની નજીકમાં જ એક નાનું વૃક્ષ હતું, તેની ડાળી પર માળો લટકે છે. પક્ષીઓ અદ્ભુત રીતે જુદા હોય છે. શું કહે છે કે પક્ષીઓ છે બધા પોતાની રીતે અલગ અલગ હોય છે. કાગડો એનો માળો વૃક્ષ પર ઊંચે બનાવે છે. શું કહે છે? કાગડો છે એ પોતાનો માળો છે વૃક્ષ ઉપર ખૂબ ઊંચાઈ ઉપર બનાવે છે. કબૂતર તેનો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં બનાવે છે. જો કબૂતર ક્યાં પોતાનો માળો બનાવે? તો કે થોરના કાંટાઓમાં અથવા મહેંદીની જે વાડ હોય એમાં બનાવે છે. ચકલીઓ આજુબાજુ બધે આપણા ઘરમાં અને બહાર પણ જોવા મળે છે. ચકલીઓ છે આપણને બધે જ જોવા મળે છે. તો કે આપણા આજુબાજુ, આપણા ઘરમાં અને બહાર પણ આપણને તો કે તે જોવા મળે છે. તે તેનો માળો ગમે ત્યાં બનાવી દે છે. શું કહે છે? ચકલીઓ છે એ પોતાનો માળો ગમે ત્યાં બનાવી દે છે. કબાટની ટોચ પર, અરીસા પાછળ, છાજલી પર કબૂતર પણ તેનો માળો આ રીતે બનાવે છે. શું કહે છે કે ચકલી છે એ ગમે ત્યાં માળો માળો બનાવી દે છે. કબાટની ટોચ પર, અરીસાની પાછળ, છાજલી પર કબૂતર પણ આવી જ રીતના પોતાનો માળો છે એ બનાવે છે. તેઓ તેમનો માળો ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનોમાં બનાવે છે. શું કહે છે? પોતાનો માળો ક્યાં બનાવે છે? તો એક એકદમ જૂનું ઘર હોય અથવા ઉજ્જડ મકાન હોય ત્યાં બનાવે છે. કંસારા પક્ષીનો ટક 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 અવાજ ઉનાળામાં સંભળાય છે. જો કંસારો છે એનું તો કે આપણને એનું ટક ટક ઘણી બધી વખત તો કે ઉનાળામાં સંભળાય છે. બાળકો, કંસારો ક્યાં હોય? તો આપણે કંસારો હમણાં ઉપર જ જોયો. જો અહીં પર ચિત્ર આપ્યું છે તે કંસારાનો છે. તો શું કહે છે કે ઘણી બધી વખત આપણને તો કે કંસારો પક્ષી છે એનું ટકટકનો અવાજ ઉનાળામાં જ સંભળાય છે. તે તેનો માળો વૃક્ષના થડમાં કાણું કરી બનાવે છે. જો કંસારો છે એ પોતાનો માળો છે એ કાણું પાડીને બનાવે છે. દરજીડો તેની તીક્ષ્ણ દરજીડો તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડાઓ સીવીને જાળીઓમાં માળો બનાવે છે. દરજીડો શું કરે છે કે પોતાના અણીદાર ચાંચનો ઉપયોગ કરી બે પાંદડાઓને સીવીને જાળીઓમાં જ પોતાનો માળો બનાવે છે. તે તેણે બનાવેલા માળાની ગળીમાં ઈંડા મૂકે છે. શું? જે પોતે બનાવેલો જે માળો છે એમાં તો કે પાંદડાઓની જે ગળી હોય તેમાં જ પોતાના ઈંડા મૂકે છે. આ તેનો માળો છે. શું કે છે? આ તેનો માળો છે. બાળકો, આપણને આના આધારે એવો પ્રશ્ન પૂછાઈ શકે કે કયા પક્ષીના માળામાં લોખંડના તાર જોવા મળે છે? તો આપણે કહી શકીએ કે કાગડા અને કબૂતરના માળામાં લાકડાના ટુકડા અને લોખંડના તાર જોવા મળે છે. બીજું એવો પ્રશ્ન પૂછાઈ શકે કે કયું પક્ષી ટક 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 અવાજ કરે છે? તો આપણે કહી શકીએ કે કંસારો છે એ કંસારા પક્ષી તો કે ટકટકનો અવાજ કરે છે. તો આ રીતે આપણે આ પાઠની સમજૂતી અહીં સુધી રાખીએ. નમસ્કાર બાળકો.